માંડવીમાં શ્રી નાનજી વીરજી ધોળુ દુર્ગાપુર કન્યા છાત્રાલયનો સરસ્વતી સન્માન તેમજ વાર્ષિક ઉત્સવ ઉજવાયો. માંડવી ખાતે શ્રી અખિલ ભારતીય કચ્છ કડવા પાટીદાર સમાજ સંચાલિત શ્રી નાનજી વીરજી ધોળુ દુર્ગાપુર કન્યા છાત્રાલયમાં સરસ્વતી સન્માન તથા વાર્ષિક ઉત્સવનું આયોજન કરાયું હતું. આ સમારોહના અધ્યક્ષ અબજીભાઈ વિશ્રામ કાનાણી, માજી પ્રમુખ, અખિલ ભારતીય કચ્છ કડવા પાટીદાર કેન્દ્રીય સમાજ, મુખ્ય મહેમાન ગોપાલભાઈ વાલજી ભાવાણી, પ્રમુખ મણિલાલ હિરજી ભગત, દામોદરભાઈ કચ્છી, રમેશભાઈ પારસિયા ટ્રસ્ટી, જયંતિભાઈ રામાણી, કાંતિભાઈ અમૃતિયા ઉપપ્રમુખ કેન્દ્રીય સમાજ, મણિલાલ કેસરા માવાણી, દામજીભાઈ વીરજી વાસાણી, મોહનભાઈ કરસન પરવાડિયા, અશોકભાઈ લખમસિંહ ઠાકરાણી વગેરે કાર્યક્રમમાં હાજરી આપી કાર્યક્રમની શોભા વધારી હતી. પ્રમુખે છાત્રાલયની દીકરીઓને શિક્ષણ ક્ષેત્રે ઉત્તરોત્તર પ્રગતિ કરી સમાજનું નામ રોશન કરે તેવા આશીર્વાદ આપ્યા હતા અને સમાજના અગ્રણીઓએ દીકરીઓ ભણી ગણીને આગળ આવે અને સમાજ તેમજ દેશને ઉપયોગી બને તેવા શુભાશીષ પાઠવ્યા હતા. સમારોહના મુખ્ય સહયોગી દાતા રમેશભાઈ અંબાલાલ પોકરજીયા પર હાલે થાણા, હસમુખભાઈ અંબાલાલ માકાણી શ્રીરામનગર, ધનજીભાઈ મેઘજીભાઈ માવાણી મદનપુરા, કન્યા દત્તકના દાતા રામભરોસે કોટડા ચકાર, હિરેનભાઈ વાસાણી, માતૃશ્રી મંજુલાબેન કરમસિંહ છાભૈયા શ્રીરામનગર, ભોજન પ્રસાદના સહયોગી દાતાઓ શ્રીમતી ગંગાબેન ભીમજી કરસન ધોળુ હસ્તે જીતેન્દ્રભાઈ અને ગૌતમભાઈ માંડવી, મણિલાલ કેસરાભાઈ માવાણી વરજડી, મણિ મણિલાલ હિરજીભાઈ ભગત બિદડા, માતુશ્રી સોનબાઈ પેથાભાઈ ધોળુ હસ્તે નારાયણભાઈ, શાંતિભાઈ અને શિવલાલભાઈ દુર્ગાપુર માંડવી ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ધોરણ સાતથી કોલેજની તેજસ્વીની વિદ્યાર્થીનીઓનું સરસ્વતી સન્માન કરવામાં આવ્યું તેમજ છાત્રાલયની દીકરીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરાયા હતા. સ્ત્રી સશક્તિકરણ પર આધારિત કાર્યક્રમે સૌ ઉપસ્થિત વાલીઓને પ્રભાવિત કર્યા હતા. દાતાઓનું સન્માન, હોસ્ટેલ કર્મચારીઓનું સન્માન તેમજ ટ્યુશન શિક્ષકોનું સન્માન કરવામાં આવ્યું હતું. મહેમાનોનું શાબ્દિક સ્વાગત ભગત શાંતિલાલ સાહેબે કર્યું હતું. કાર્યક્રમનું સંચાલન ઘનશ્યામ રમણીકલાલ પોકાર, કલ્પેશ જયંતિલાલ માવાણી, દડગા ઈશ્વર સાહેબે સંભાળ્યું હતું. કાર્યક્રમની આભાર વિધિ રમેશ કાંતિલાલ રામાણીએ કરી હતી. Story report by Paresh Joshi.
જય લક્ષ્મીનારાયણ. અખિલ ભારતીય કચ્છ કડવા પાટીદાર સમાજ નાનજી વીરજી ધોળુ કન્યા છાત્રાલયના પ્રાંગણમાં આજે સરસ્વતી સન્માનનો કાર્યક્રમ યોજાયો. એના અંદર અખિલ ભારતીય કચ્છ કડવા પાટીદાર સમાજના ટ્રસ્ટીગણ, પ્રમુખ શ્રી ગોપાલભાઈ તેમજ અન્ય હોદ્દેદારો સાથે સાથે માંડવી ઝોનના પદાધિકારીઓ અને અહીંયા ઉપસ્થિત જે જ્ઞાતિજનો બહોળી સંખ્યામાં આ કાર્યક્રમમાં માણવા આવ્યા. આજે આ છાત્રાલયમાં વર્ષોથી જે શિક્ષણ અપાય છે, સાથે સાથે સંસ્કારો પણ અપાય છે. એમાં આ વખતે એકસો દસ દીકરીઓને જે શિક્ષણ આપવામાં આવે છે એના ઘડતર માટે, એના વિકાસ માટે, એનું સંપૂર્ણ સર્વાંગી ઘડતર થાય એના માટેના પ્રયત્નો અહીંયાની સંચાલન સમિતિ કરી રહી છે. અત્યાર સુધી જીતુભાઈ ધોળુ એમના કન્વીનર હતા, હવે વિનોદભાઈ વેલાણી કન્વીનર આવ્યા. સાથે સાથે શિક્ષકગણ પણ અહીંયાના સહભાગી થાય છે અને અહીંયાના ગૃહમાતા નીતાબેને પણ ખૂબ સારું સહકાર આપી અને દીકરીઓને ટ્રેન્ડ કરી છે. આરએસએસના વર્ગો પણ અહીંયા ચાલે છે, એટલે અભ્યાસ સાથે સાથે પોતામાં સ્ફૂર્તિ આવે અને પોતામાં સેલ્ફ ડિફેન્સ કરી શકે એ રીતની શિક્ષણની પદ્ધતિ અહીંયા જે અપનાવી છે એના માટે અહીંયાની જે સમિતિ છે એને કેન્દ્રીય સમાજ તરફથી ખૂબ ખૂબ ધન્યવાદ. આજના પ્રસંગમાં વાલીગણ જે અભૂતપૂર્વ વાલી બધા બધા દીકરીઓના વાલીઓ અહીંયા પધાર્યા અને આ કાર્યક્રમને સફળ કરવા માટે જે સહયોગ આપ્યો છે એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ. અહીંયા દાતાશ્રીઓએ પણ આ કાર્યક્રમને સફળ કરવા માટે જે સહયોગ આપ્યો છે એ સર્વે દાતાશ્રીઓને હું અખિલ ભારતીય કચ્છ કડવા પાટીદાર સમાજ તરફથી ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું. અને આ જ રીતે આપણે એકબીજાને સહકાર આપતા રહી. સનાતની ચળવળ જે હતી એનામાં પણ અહીંયા બધાએ સહકાર આવ્યો અને આજે જે સનાતનીની રીતે સંગઠનની જે વાત આવી એમાં પણ સૌ સહભાગી થયા છે, એના માટે સર્વેને ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર. જય માતાજી, જય મિયાજી, જય ભારત.
માત કી, લક્ષ્મીનારાયણ ભગવાનની. શ્રી અખિલ ભારતીય કચ્છ કડવા પાટીદાર સમાજ સંચાલિત નાનજી વીરજી ધોળુ કન્યા છાત્રાલયના આજે આ પાવન પ્રસંગે સરસ્વતી સન્માન સમારોહમાં જ્યારે આપણે આટલી મોટી સંખ્યામાં માંડવી વિસ્તારના આપણા જ્ઞાતિજનો ભેગા થયા છીએ, ત્યારે આ સમારંભની અંદર પૂર્વ પ્રમુખ એવા અખિલ ભારતીય કચ્છ કડવા પાટીદાર સમાજના અબજીભાઈ કાનાણી અને અત્યારે જ રિફોર્મ થયું છે એવી બોડી નવા વર્તમાન પ્રમુખ શ્રી ગોપાલભાઈ ભાવાણી સાથે અમારા જે સાથી મિત્રો ટ્રસ્ટીશ્રીઓ આ સમારંભની અંદર જ્યારે હાજરી આપી છે, ત્યારે સમાજનો એક ધ્યેય છે સંસ્કૃતિ, સંસ્કાર, સંગઠન અને સદકાર્ય, આ ચાર આધાર સ્તંભને મજબૂત કરવામાં, આપણી દીકરીઓને દીક્ષિત અને શિક્ષિત કરવામાં, સંસ્કાર સાથેનું શિક્ષણ આપવાના ધ્યેય સાથે જ્યારે સમાજ આગળ વધી રહી છે, ત્યારે આરોગ્ય ક્ષેત્ર હોય કે શિક્ષણ ક્ષેત્ર હોય, તમામ પ્રકારના ક્ષેત્રમાં આ સમાજ હંમેશા જ્ઞાતિજનોને સાથે રહ્યો છે અને ભવિષ્યમાં પણ સાથે રહેશે. આ અત્યારે આશાપુરા ચેનલના માધ્યમથી હું આ સર્વે જ્ઞાતિજનોને ખાતરી આપું છું કે શ્રી સમાજની અંદર જ્યારે અમને આ જવાબદારી આપવામાં આવી છે, ત્યારે સંપ, સંગઠન અને એકતાના માધ્યમથી સમાજના વિકાસના કાર્યોમાં હંમેશા અમે જ્ઞાતિજનોના કલ્યાણ અર્થે આગળ પડતા રહેશું અને તમામ કાર્યોમાં ખભે ખભા મિલાવીને અમે આગળ વધીશું એવા એવા ભાવ સાથે જય ઉમિયાજી, જય લક્ષ્મીનારાયણ. ધન્યવાદ, આભાર.
જય ઉમિયામાં, જય લક્ષ્મીનારાયણ. હું ભીમાણી તસવી શંકરભાઈ, ગામ ગાંધીગ્રામ. હું અહીંયા છેલ્લા છ વર્ષથી અભ્યાસ કરતી વિદ્યાર્થીની, અખિલ કચ્છ કડવા પાટીદાર સમાજની દીકરી. આ હોસ્ટેલમાં છ વર્ષથી અભ્યાસ કરું છું. અહીંયા કને પાંચમા ધોરણથી કરી કોલેજની છોકરીઓને અભ્યાસ માટે રહેવામાં રહેવા માટે સુવિધા આપવામાં આવી છે અને તે બદલ ને અહીંયા કને ગુજરાત, દેશ વિદેશની દીકરીઓ અહીંયા અભ્યાસ કરવા માટે આવે છે અને તે બદલ હું મારા ગૃહમાતા અને સમિતિના સભ્યોને હું મારા હૃદયપૂર્વક આભાર માનું છું. અને અહીંયા કને બધી પ્રવૃત્તિઓ, બધા તહેવારો નિયમિત ઉજવવામાં આવે છે. અહીંયા કને બધી સુવિધા ઉપસ્થિત, આરએસએસની શાખા, પછી કાર્યક્રમો, હરેક વાર્ષિક ઉત્સવ, જે દીકરીઓ નંબર પ્રાપ્ત કરે છે તેમને અહીંયા કને આશ્વાસનથી સન્માનિત કરવામાં આવે છે. તે બદલ હું આ હોસ્ટેલના સમિતિના સભ્યોને મારું દિલથી આભાર માનું છું.
મારું નામ રામજાણી યશવી દિલીપભાઈ છે. હું ગામ મદનપુરામાંથી આવી છું. હું અહીંયા હોસ્ટેલમાં છેલ્લા ત્રણ વર્ષથી રહું છું. આ હોસ્ટેલમાં ધોરણ એકથી લઈને કોલેજ સુધી દરેક વિદ્યાર્થીઓ ભણવા માટે આવે છે. અહીં હોસ્ટેલમાં ખાલી ભણતર નહીં પરંતુ ઘડતર પણ થાય છે. દરેક પ્રવૃત્તિ નિયમિત કાર્ય પણ થાય છે. સવારના સવારના ઉઠવાથી લઈને રાતના સુવા સુધીનું બધું કાર્ય બધું સમયસર થતું હોય છે. દરેક પ્રવૃત્તિઓ થાય છે, દરેક તહેવારો ઉજવાય છે, ટ્યુશનો આવે છે, ટ્યુશનની ફી પણ મુફ્તમાં છે. હું તો તમારા તમને તમારા વાલીને જરૂર કહીશ કે તમે અહીંયા જ આવો. અહીંયા ફક્ત કચ્છની જ નહીં પરંતુ સમગ્ર ગુજરાતમાંથી, દેશ વિદેશમાંથી અનેક છોકરીઓ આવે છે. હું તમારા સૌ વાલીને, સૌ દીકરીઓને કહીશ કે તમે હોસ્ટેલમાં રહીને અભ્યાસ કરો. બીજી કઈ હોસ્ટેલમાં જાઓ કે ના જાઓ, પણ અમારી હોસ્ટેલમાં આવવાનું જરૂર વિચારજો. અહીં આવીને તમને બધું શીખવા મળશે, તમારું ઘડતર થશે, ભણતર થશે, નવી નવી પ્રવૃત્તિઓ શીખવા મળશે. અહીંયા તમારા પાસે સંઘર્ષની, સહકારની દરેક ભાવના ઉત્પન્ન થશે. અહીંયા સારું અને જમતું ભોજન મળવા મળશે, ટ્યુશન થશે, આરએસએસ શાખા લાગે છે જેના દ્વારા આપણે આપણી પોતાની જાતની સુરક્ષા કેવી રીતે કરવી તેના વિશે આપને માહિતી મળે છે. અને આ શાખા તો દર હફતે લાગે છે. હું તો કહીશ કે આરએસએસ શાખામાં જાઓ અને અમારા હોસ્ટેલમાં આવીને બધી વાતનો લાભ ઉઠાવો. અહીંયા વિવિધ તહેવાર ઉજવાય છે. નવરાત્રી, દિવાળી, હોળી, ધૂળેટી બધું ઉજવવામાં આવે છે. અમે દિવાળીના તો આખો અલગ જ માહોલ ઉજવવામાં હોય છે. વાર્ષિક ઉત્સવ થાય છે, દીકરીઓની વિદાય થાય છે, દાતાઓ દાતાઓનો બહુ સહકાર મળે છે. અહીંયા અમારા હોસ્ટેલના દાતા જેટલા છે તેની ક્યાંય વાત જ ન થાય. દાતાઓના સહકારના કારણે જ આટલી હોસ્ટેલ સારી રીતે ચાલે છે. અમારે ગ્રહ માતા, ગ્રહ પિતાના કારણે દરેક દીકરીઓ સાચવીને રહે છે. રાતના હોય કે સવારના વહેલા હોય, તે હંમેશા અમારી સાથે ઊભા હોય છે. અમને ક્યારેક ઠપકો આપે તો ક્યારેક પ્રેમ લૂંટાવે છે. હું તો કહીશ કે તમે અહીંયા જરૂર જરૂર આવજો, તમને બહુ મજા આવશે. મારી નમ્ર વિનંતી, તમે આવજો, એકવાર તો અનુભવ લેજો હોસ્ટેલમાં આવીને. અહીં તમને બહુ મજા આવશે. આવશે બે દિવસ ફાવશે નહીં, પરંતુ હા, છેલ્લે હોસ્ટેલ મૂકવાનું જરી પણ મન નહીં થાય.
આંખે તમારા આંસુનો છલકાર હશે, તમે આ રડતી આખી હોસ્ટેલ મૂકશો, એ મારી ગેરંટી છે. પ્લીઝ પ્લીઝ તમે હોસ્ટેલમાં આવજો, એક વર્ષ તો એક વર્ષ પણ આવજો જરૂર. જય ઉમિયામાં.
નમસ્કાર, મારું નામ જાનકી ભીમાણી છે. મને અહીંયા અ, આવતા હોસ્ટેલમાં હું ધોરણ નવમાં અભ્યાસ કરું છું. મને આ હોસ્ટેલમાં આવતા ખાલી ત્રણ મહિના છે, મારું આ પહેલું વરસ છે, પણ મને અહીંયા લાગતું જ નથી કે હું હોસ્ટેલમાં આવી છું. મને આ નાનજી વીરજી ધોળુની હોસ્ટેલમાં આવવાથી મને લાગતું જ નથી. અને આ આપણા ગૃહ માતા આપણી માતાની જેમ જ આપણી સાર સંભાળ રાખે છે. રાતના અગિયાર વાગે તો પણ દીકરીઓને હોસ્પિટલે લઈ જાય છે. કોઈ પણ અ, ખોટ ખાપણ હોય દીકરીઓમાં તો એની પૂરી સાર સંભાળ રાખે છે. અને અહીંયા જન્મદિવસના આપણી સંસ્કૃતિ જાળવવામાં આવે છે. આપણે ઘરે અ, બધા ફેમિલીઓ સાથે વાતો કરતા હોઈએ છીએ, કાં પછી આપણે હેપી બર્થડે એવી રીતે બોલતા હોઈએ છીએ. અહીંયા બધી છોકરીઓ સાથે ચોકલેટ આપવામાં આવે છે અને છોકરીઓ અ, સંસ્કૃતમાં શુભ જન્મદિવન અ, શુભ જન્મદિનમ તુભ્યમ એવી રીતે ગીત ગાય છે અને તે જન્મદિવસનું અ, અ, છોકરીઓને આરતી ઉતારવામાં આવે છે. અને આ બધી છોકરીઓ અ, જેનો જન્મદિવસ હોય તે છોકરીને અ, તિલક ઉતારે છે અને ભારત માતાને એ આરતી ઉતારે છે જે જન્મદિવસની છોકરીઓ. મને આ લાગતું જ નથી, ત્રણ ત્રણ મહિના થયા જસ્ટ, પણ મને લાગતું જ નથી કે હું હોસ્ટેલમાં જ છું. અસ્તુ, જય મિયામાં.
જય લક્ષ્મીનારાયણ, જય ઉમિયા માતાજી. હું અ, નાનજી વીરજી ધોળું કન્યા છાત્રાલય સંચાલન સમિતિનો પ્રમુખ તરીકે હતો ને ખાસ કરીને અ, દાતા પ- પરિવારોનો બધાનો ખૂબ સ- સહયોગ મળ્યો છે ને સંચાલન કરવામાં વાલીઓનો પણ બહુ ખૂબ ફાળો દાતાઓનો મળ્યો છે. પછી અમારા અહીંયા સ્ટાફમાં ગૃહમાતા જે નીતાબેન લીમાણી કરીને છે, એનો પણ ખૂબ ખૂબ અ, સહયોગ મળ્યો છે અને સારું એવું સંચાલન થયું છે. બધી દીકરીઓનો રિઝલ્ટ પણ સારા આવ્યા છે ને અમારા અહીંયા મગનભાઈ રસોઈયા છે, એનો પણ અ, બહુ સારું એવું કામગીરી છે. અ, ગમે ત્યારે એમ કહે કે મગનભાઈ આ આજે બનાવવાનું છે તો એ તાત્કાલિક બની જાય છે. એટલે અત્રેથી અ, ખૂબ ખૂબ અ, એનો પણ અ, ધન્યવાદ પાઠવું છું મગનભાઈને અને maa_ashapura_news ને પણ ખૂબ ખૂબ અ, ધન્યવાદ આપું છું પરેશભાઈને ખાસ. અ, બસ અસ્તુ.